નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરમાં આવેલી વિવિધ હેરિટેજ ઇમારતો પૈકીની શહેર મધ્યમાં આવેલી અતિ પૌરાણિક જર્જરિત માંડવી બિલ્ડિંગ સહિત અન્ય હેરિટેજ બિલ્ડિંગો બાબતે રિપેરિંગ અંગે વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે આવેલી વડી કચેરીએ કોન્ફરન્સ હોલમાં મહત્વની બેઠક પાલિકા મેયરના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર, શહેર પોલીસ કમિશનર સહિત દંડક અને પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરની મધ્યમાં આવેલી અતિ પૌરાણિક અને હેરિટેજ જર્જરિત બિલ્ડિંગ માંડવી ખાતે હાલમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. માંડવી દરવાજાના પિલ્લરોનું પ્લાસ્ટર ઠેર ઠેર ઉખડી રહ્યું છે. પરિણામે શહેરીજનો સહિત પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ તથા બુદ્ધિજીવી વર્ગમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આ ઉપરાંત શહેરમાં આવેલા વિવિધ હેરિટેજ બિલ્ડિંગો બાબતે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન હેરિટેજ બિલ્ડિંગોના મુદ્દે આજે વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ સ્થિત આવેલી વડી કચેરીએ કોન્ફરન્સ હોલમાં મહત્વની બેઠક મળી હતી. પાલિકાના મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા શહેર પોલીસ કમિશનર તોમર સહિત રાવપુરાના ધારાસભ્ય અને દંડક બાળુ શુક્લ તથા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રી તથા રાજવી પરિવારના હેરિટેજ બિલ્ડિંગના નિષ્ણાત સહિત અન્ય પાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ સહિત અન્ય ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હેરિટેજ જર્જરિત માંડવી સહિત શહેરમાં આવેલી અન્ય હેરિટેજ ઇમારતો બાબતે સઘન ચર્ચા વિચારણા કરવા સહિત મેયર પિંકીબેન માહિતી આપી હતી. આ બેઠકમાં શહેરના આવેલા અન્ય હેરિટેજ બિલ્ડિંગો બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જર્જરિત માંડવી સહિત શહેરની હેરિટેજ અને જર્જરિત ઐતિહાસિક બિલ્ડિંગો અંગે મહત્વની બેઠક યોજાઈ હતી. પાલિકા કોન્ફરન્સ હોલમાં મેયરના અધ્યક્ષસ્થાને મળેલી બેઠક મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કયા કયા વિષયો પર ચર્ચા થઈ, શું ચર્ચા થઈ અને શું નક્કી થયું છે?
વડોદરા એની અંદર હેરિટેજ અને હેરિટેજનો હેરિટેજ ઇમારતોનો વારસો ખૂબ જ વ્યાપક પ્રમાણમાં છે. વડોદરાના ઘણા એવા હેરિટેજ મકાનો છે કે જે હાલ પણ કોઈ પણ સરકારી વિભાગ અથવા કોઈ બીજા મંદિર તરીકે અથવા કોઈ બીજા કોઈ પણ ઇમારત તરીકે ઉપયોગમાં લે લેવાઈ રહ્યા છે.
અને અમુક જે વડોદરાના હેરિટેજ દરવાજાઓ છે એમને લઈને પણ ઘણી ચિંતા વડોદરા નગરજનોમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. માંડવીનો જે સમગ્ર વિષય છે એના વહેલી તકે એનું જીર્ણોદ્ધાર શરૂ થાય અને એવું જીર્ણોદ્ધાર શરૂ થાય કે જેમાં આ બાબતે હવે ફરી આવી કોઈ એવું કહેવાય કે જર્જરિતતા આપણને ના દેખાય એ માટેના પણ પ્રયાસો કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે મારા દ્વારા પણ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખવામાં આવ્યો હતો કે વડોદરામાં એક હેરિટેજ સેલ એ ઊભો થાય અને આ હેરિટેજ સેલ અંતર્ગત પણ એક ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્તરના અધિકારી દ્વારા આ સમગ્ર વિભાગનું સંચાલન કરવામાં આવે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં આજે એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં વિશેષ રૂપે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડકશ્રી માનનીય બાલકૃષ્ણ શુક્લજી, અમારા સ્ટેન્ડિંગના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીજી, આપણા પોલીસ કમિશનરશ્રી, આપણા મ્યુનિસિપલ કમિશનરશ્રી, એએસઆઈ વિભાગમાંથી અધિકારીશ્રી, જે હેરિટેજ ટ્રસ્ટના એક્સપર્ટ્સ છે આદરણીય સમીરભાઈ, સંજીવભાઈ અને બીજા મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ વિભાગીય અધિકારીઓ સાથે મળી અને એક ડિટેલ્ડ ડિસ્કશન માંડવીના જીર્ણોદ્ધારમાં અત્યાર સુધી આપણે શું કર્યું છે, કયા કયા કન્સલ્ટન્સીના આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને કયા કયા પરિબળોથી તકલીફ પહોંચી છે, આ જર્જરિત થયું છે તો એની પાછળ કયા કયા પરિબળો જવાબદાર છે, એનો પણ એક ડિટેલ્ડ રિપોર્ટ એએસઆઈ દ્વારા પણ આપવામાં આવ્યો, કોર્પોરેશન અધિકારીઓ દ્વારા પણ આ બાબતે ચિંતન કરવામાં આવ્યું. ત્યારે હવે આગળ આ તમામ ઇમારતોની જાળવણી કરી અને વડોદરાને એક હેરિટેજ વારસો વધારે વિકસાવવામાં કઈ રીતે આપણે સૌ ઉપયોગી થઈ શકે એ બાબતની ખૂબ જ વિસ્તૃત અને ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે. આ ચર્ચાના અંતે અમુક શોર્ટ ટર્મ મેજર્સ, અમુક લોંગ લોંગ ટર્મ મેજર્સ સૂચવવામાં આવ્યા છે. હેરિટેજ ટ્રસ્ટના જે આપણા રિપ્રેઝેન્ટેટિવ્સ છે એમના દ્વારા પણ ઘણા અહેવાલ અમને આપવામાં આવ્યા, એ બાબતે પણ વધારેમાં વધારે ચિંતા કરી અને સારું કાર્ય થાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. ઘણી એએસઆઈના મકાનો છે, ઘણા કોર્પોરેશનને લગતા મકાનો છે, ઘણા પીડબ્લ્યુડીને હસ્તક આવેલા મકાનો છે, પરંતુ જે મકાનો વડોદરામાં છે એમાં કોની માલિકી છે એ વિષય ધ્યાને ના રાખી પણ તમામ ઐતિહાસિક ઇમારતોની યોગ્ય જાળવણી થાય એ માટે કોર્પોરેશન દ્વારા શું પ્રયત્ન કરવામાં આવી શકે એ બાબતે ખૂબ જ સકારાત્મક ચર્ચા થઈ છે. અને આવનારા દિવસોની અંદર ટૂંક જ સમયમાં માંડવી દરવાજાને લઈને પણ પૂરજોશમાં કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે.
એએસઆઈના રિપોર્ટમાં શું છે આવ્યું છે અને કોની ભૂલ લાગે છે આ રિપોર્ટમાં?
આવી રીતે હું આપને એમ કહીશ કે આ વસ્તુના કારણે થયું છે અથવા આ વ્યક્તિની ભૂલ હોય અથવા આ વિભાગની ભૂલ હોય એવું કહેવા કરતાં તમામ હવે આગળ જઈને કઈ રીતે સારી રીતે આપણે આની જાળવણી કરવાની છે એ બાબતે આમાં ચર્ચા કરવામાં આવી છે. અને જે કોઈ પણ ભૂલોથી આ જર્જરિત થયું છે એવી ભૂલો હવે ના થાય એ માટે પણ ચર્ચા કરી અને માનનીય પોલીસ કમિશનરશ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સૂચન કરવામાં આવ્યા છે.
કઈ ડિપાર્ટમેન્ટ કામ કરે? કઈ હા કઈ?
કઈ ભૂલો હશે આપ?